હે રાઠોડ સાહેબ, ભજન તો હું નહીં ગાઉં, કારણ કે હું વાતુનો માણસ છું. ભજન મંદિરમાં ગાઉં. હા, કારણ કે આવા ભજનીક બેઠા હોય ને, આવા તબલા, આવા બેંજા હોય, ત્યાં હું પછી બાપુ 10 મિનિટ હલાવું. અમુક ભજનની કડી યાદ આવે બાપુ, એમ થાય કે વાહ વાહ. પણ ભજન સંતવાણી, એમાં શામજી બાપા સ્વર્ગવાસ થયા, એના પાછળ બધાએ ભક્તોને આમંત્રણ આપ્યું છે. એટલે બધાએ બે બે ભજન, પોતાની વાણી, બે ફૂલડા બધાએ ચડાવ્યા. તો હું 5-10 મિનિટ નાસ્તો કરે છે, એટલે હું પણ ફૂલડા ચડાવી દઉં. બહુ જૂના એવા ભજનીકો અહીંયા બેઠા છે અને જૂના એવા બેંજાવાળા રમણીકભાઈ પરમાર, શ્યામગીરી બાપુ, પછી આ બાજુ ભજનીક ત્રિકમ ભગત, આ બધા જૂના ભજનીક છે. કહેવાય છે કે આપણા સમાજોમાં તો હજી વાંધો નથી બાપુ, પણ અનાથ આશ્રમમાં કહેવાય છે કે મોટી ઉંમર અને મા બાપને મૂકી દીધો. અને સાહેબ, કહેવાય છે કે સમાજના આગેવાનને ખબર પડી કે ભલા માણસ, આમ તો તમે મોટા બનો છો, પણ અનાથ આશ્રમમાં છે તમારી જ્ઞાતિના, થોડુંક જરાક ધ્યાન દ્યો. તો આગેવાન હતા, એણે ધ્યાન દીધું. તો કે વાત સાચી છે, લ્યો, કોઈ તકલીફ હોય થોડી જાજી તો હું એનો રસ્તો બતાવું. સમાજના આગેવાન ગયા અને સાહેબ, કહેવાય છે કે ઈ આગેવાન હજી વૃદ્ધાશ્રમમાં પહોંચ્યા ત્યાં તો ચોકીદારે કીધું, ભાઈ, ઓ કોક મોટી ઉંમરવાળા કોઈ છે મા બાપ? તો કે હા છે. તો એને જરાક બોલાવો ને, એને કહો તમારા પ્રમુખ આયા છે, આગેવાન. સાહેબ, કહેવાય છે, ચોકીદારે કહી દીધું કે એ અત્યારે નહીં મળે. શ્યામગીરી બાપુ, હા. તો કે કેમ? તો કે અત્યારે તમે ગમે તેટલો કહેશો ને તો એ નહીં મળે. હા. તો એનો કારણ શું? તો કે એનો કારણ એ છે કે એ જે મા બાપ છે ને, એ દાદા દાદી છે, એનો પોતરો છે ને સ્કૂલમાંથી નીકળે ને તો આ બાજુ બારી છે ને, તો આમ કરીને એ પોતરાને ટાટા કરે છે. હા, હા, હા. વિચાર તો કરો, એ દાદાનો જીવ પોતરામાં હતો સાહેબ. વિચાર તો કરો. ત્યારે પ્રમુખને ખબર પડી કે હાય, હાય, હાય. વિચાર કરવા જેવી વાત છે સાહેબ, સમજ્યા જેવી વાત છે. હે? એટલે કહેવત છે ને આપણી, મૂડી કરતા વ્યાજ વાલો ને. હા, ત્યારે ખબર પડી બાપ કે રોજ બપોરનો ટાણું છોકરાનો થાય, પોતરાનો, તો આ બારીમાંથી પાણી ન પીએ, રોટલા ન ખાય, આમ કે, "એ મારો પોતરો જાય છે બાપ, એ દીકરા રામ રામ, રામ રામ." હા, હા, સમજે છે, આ કથાની વાતો છે અશ્વિન. એટલે ઘણેને આ ટકોર થાય કે બાપ ખ્યાલ રાખજો કે આપણા સમાજમાં છે નહીં, એટલે ભગવાનની દયા છે. પણ राजा हो के रंक सभी को एक दिन भगवान बुलावे हो। ए राजा हो के रंक सभी को एक दिन भगवान बुलावे हो। ये पुत्र होके अपने पिता का आज भजन से ऋण चुकावे हो। હસમુખ છે ને, એ પોતરો છે. पुत्र होके अपने दादा का आज भजन से ऋण चुकावे हो। રાજા દશરથના ચાર ચાર દીકરા છતાંય કાંધ અગ્નિ કો તરસાવે હો.
દશરથ રાજાના ચાર દીકરા હતા, સામબારી બાપુ, પણ ચારે દીકરા હાજર નતા. દશરથ રાજાને એક તેલની કડાઈમાં રાખવામાં આવ્યો. સાહેબ, વિચાર તો કરો, ભગવાનો માથે જે ખુદ વિષ્ણુ ભગવાનનો સીધી લીટીનો વારસદાર રામ, આહા, ભગવાન કહેવાય, એના પિતાને પણ આવા સંકટ પડ્યા બાપ, તો આપણે તો માનવ છે. હે? રાજા દશરથના ચાર ચાર દીકરા છતાંય અગ્નિ કાંધ તરસાવે હો. રાજા હો કે રંક સભી કો એક દિન ભગવાન બુલાવે હો. વાત સાચી છે બાપ. 400 ચોકીદાર હોય આત્મારામ, કે 500 નહીં, 5000 ચોકીદાર હોય ને, છતાં એમાંથી અસવાર નીકળી જાય બાપ. કેનું કાંઈ ના આવે. રાજા હોય કે રંક, કેનું કાંઈ નથી હાલતું. છઠ્ઠીના જે લેખ લખાઈ જાય એની માથે મેખ નથી. પણ છતાંય કોઈક સાધુના આશીર્વાદ મળી જાય, ભગવાનના, કોઈક માતાજીના, તો વસ્તુ બીજી છે. પણ હા, તબલચી આવી જાજો, કારણ કે હું વાતોનો માણસ. હા, આવી જાઓ. ના, મારે ભજન નથી ગાવા. હું તો હસમુખભાઈનું આમંત્રણ છે એટલે આવ્યો છું બાપ. હું તો મંદિરેમાં ભજન ગાઉં. આત્મારામ, એકડો ગઢવી હો, ગઢવી. હા, અને એકડો બેઠો થાય. હા, એક ગઢવી હતો અને એની પાસે એક ઘોડી હતી. આ મારા માથે પ્રસંગ છે. એ ઘોડી હતી તો બચારો હાનો માણસ હતો મારા જેવો. હવે રાજા રજવાડામાં એને થોડીક પૈસાની જરૂર પડી, તો પોતાની ઘોડી હતી, એને એમ થયું, લેને હું રાજાને કહું, કારણ કે ઘોડી તો રાજા જ લે એ વખતમાં, અત્યારે હાનો માણસ નથી લઈ શકતો, તો તેથી તો રાજા રજવાડામાં એ જ લે ને. તો એ કવિરાજ રાજાને કીધું કે મહારાજ, મારે થોડીક રૂપિયાની જરૂર છે ને, આ લ્યો ઘોડી. એટલે રાજાએ કીધું, શ્યામગીરી બાપુ, સાંભળ્યા જેવી વાત છે. એટલે રાજાએ કીધું, કવિરાજ, આ ઘોડીના રૂપિયા કેટલા? તો કે વધારે નહીં, 1000 રૂપિયા. હા, તેદીના 1000 અત્યારે લાખ કહેવાય. એટલે કીધું, કવિરાજ, 1000 રૂપિયા? તો કે હા. તો કે મારા કારોબારી મંત્રીને પૂછા કરું કે આનામાં 1000 રૂપિયા જેવા છે ઘોડીમાં? તો ઈ જે રાજા કરતા જે પાસવાન હતા ને, એણે એમ કીધું કે બાપુ, આ કવિરાજ છે, થોડોક એને આપે તપાવીએ. તો કે કેમ? તો કે જુઓ તા ખરા.
ખાલી 1 રૂપિયો ઓછો કરો. ઘોડીને 1000 રૂપિયા કહેશે ને તો 999 રૂપિયા કયો ખાલી. તો કે એમ કરશું? તો કે હા. અને રાજાને ચડાવ્યો અને કવિરાજને કીધું, કવિરાજ, 1000 નહીં પણ 999 રૂપિયા આપો. તો ગઢવી કે મહારાજ, આ 1000 રૂપિયાની ઘોડી છે, તમારા રૂપિયામાં જાશે શું? તો કે ના, હું દઉં તો આટલા જ દઉં, 1000 નહીં દઉં. અને કવિરાજ કે હું 1000 રૂપિયા લેવા વગર જઈશ નહીં. અને વાત જીદે ચડી ગઈ, ખીટપીટ થઈ. અને એમાંય એક દી, બે દી, ત્રણ દી સુધી ઈ જે સોદો હાલ્યો. અને કહેવાય છે ત્રણ દી સુધી હવે ઈ બચારો કવિરાજ હાનો માણસ, હવે આ ઘોડીને હવે વેચવા ગયો તો હવે ખાવા પીવાનું બચારો આપે કેમ? અને ત્રણ દી સુધી પોતે ભૂખ્યો રહ્યો ને ઘોડી ભૂખી રહી. ભગવાનને કરવું, એ ઘોડી ભૂખી રહી ને પેટમાં પીડા ઉપડી ને તો ઘોડી મરી ગઈ. ઘોડીનું મોત થયું. અને કવિરાજે સાહેબ, આ લાલ ધૂમ થઈ ગયો ચારણ, અને કીધું ઘોડી માથે મરસિયા ગાવા મંડાણો. રાજાને ખબર પડી કે ગઢવીની ઘોડી મરી ગઈ છે. ઓલા પાસવાન હતા બધા ગુમ થઈ ગયા, કારણ કે હવે આ રખે અંદરથી, કારણ કે દુઆ અને બદદુઆ એ અંદરથી નીકળે. એને એમ થયું કે રખે કાંઈક દઈ દેશે ગઢવી, એટલે એ જે એના પાસવાન જેને આપણે કહીએ દેશી ભાષામાં, ચા કરતા કીટલી ગરમ, એ ગુમ થઈ ગયા. અને રાજાએ આવીને બીજા સૈનિકોને કીધું કે આ ગઢવીને રાજમાં લઈ આવો. તો કે કાં? એ ઘોડી એક મરી ગઈ ને એની બદલે એને બીજી આપીએ, બીજી નહીં, પાંચ કે તો પાંચ ઘોડી આપીએ, એ કે એમ કરીએ. પણ એ ગઢવીને કયો સાનો રહે થોડો. અને સાહેબ કવિરાજને લઈ આયા રાજમહેલમાં અને કીધું, કવિરાજ, તમારી ઘોડી મરી ગઈ, અફસોસ થયો, આપણા હાથમાં નથી, ભગવાનની જેવી મરજી. અને સાહેબ કહેવાય છે, તેથી ગઢવીએ એમ કીધું, મહારાજ, હવે તમે ઘોડીની કિંમત કરો છો? તો કે 1000 કે તો 1000, તમે 2000 કે તો 2000, ઘોડી ખપે તો ઘોડી, તમે કયો ઈ આપો, પણ સાના રહ્યો. તેથી ગઢવીએ એમ કીધું, મહારાજ, મારી ઘોડી મરી ગઈ ને એનો અફસોસ નથી, પણ તમારા રાજમાં 1 રૂપિયાનો ફેર ભાંગે ને એવો તે માણા ન રાખ્યો ને એનો અફસોસ છે મને. હા, વિચાર તો કરો. ત્યારે રાજાને એમ થયું કે હાય હાય હાય, મારા રાજમાં 1 રૂપિયાનો ફેર ન ભાંગી શકે એવા માણા રાખી બેઠો છું, તો એ રૂપિયો હું છું બાપ, આજ પ્રજાપતિ સમાજે મારી કિંમત કરી છે. હા, હે? હા, આની મજા છે. એટલે આપે વિરમભાઈ બારોટને કહી, મારા વાલા આવો, બે ભજન સંભળાવો. બાપજી આ બંદૂક કરજ ઘેરી વિચ ઘા, લગી તો લગી ડાડો મેકણ જે નકા ખણી વેન તો કે વાહ. વિરમભાઈ બારોટ.